rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટર ઇનઓર્ગેનિકનું ભણીશું. Most I M P topic formal charge. Most I M P topic formal charge, નિયમનિષ્ઠ ભાર. મિત્રો, ફોર્મલ ચાર્જ માટે ત્રણ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. વેલેન્સી. વેલેન્સી એટલે શું? તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને શું કહેવાય? વેલેન્સી. બંધકારક ઇલેક્ટ્રોન અને અબંધકારક ઇલેક્ટ્રોન. બંધકારક એટલે શું? મેં હમણાં તમને શીખવાડ્યું છે, બંધ બનાવવામાં ભાગ લે છે તે બંધકારક, નથી લેતા તે અબંધકારક. તો સૂત્ર આપણે જોઈએ. ચાલો, સૂત્ર એફસી is equal to શું? મુક્ત પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા. બોલો, મુક્ત પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા, શોર્ટકટમાં વેલેન્સી, માઇનસ અબંધકારક ઇલેક્ટ્રોન, અબંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા. ફરીથી, અબંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા માઇનસ અડધું બંધકારક, માઇનસ હાફ બંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા. તો ફરીથી એફસી is equal to શું? મુક્ત પરમાણુમાં, વન્સ મોર, મુક્ત પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા માઇનસ અબંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા માઇનસ હાફ બંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા. જોઈએ, આ છે ઓઝોન ઓ થ્રી. ઓ થ્રીમાં એ પ્લસ કેમ આવી ગયો, માઇનસ કેમ આવ્યું? કેમ અહીંયા કંઈ પ્લસ ઓર માઇનસ કંઈ જ નથી? તો ફોર્મલ ચાર્જ આપણે ઓઝોનની અંદર ત્રણ ઓક્સિજનો છે, તો ત્રણેય ઓક્સિજનમાં આપણે step by step formal charge ગણીએ. આપણે નંબર આપી દઈએ, પહેલો, બીજો અને ત્રીજો, સરળતા માટે. ચાલો, આ છે, એને નંબર આપી દો એક, આને નંબર આપી દો બે, આને નંબર આપી દો ત્રણ. ચલો, હવે આપણે આ પહેલા ઓક્સિજનનો ફોર્મલ ચાર્જ ગણીએ. પહેલા ઓક્સિજનનો એક માટે, પહેલા ઓક્સિજનનો ફોર્મલ ચાર્જ, તો એફસી is equal to મુક્ત પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા, તો ઓક્સિજન, તો ઓક્સિજન, ઓકે, એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? તો એની બાહ્યતમ કક્ષાની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? છ. સમજાય છે? તો છ લખીએ આપણે.
સંયોજકતા ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં ઓક્સિજન જે છે સમજો એની બાહ્યતમ કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવશે? છ, કારણ કે બે અને છ આઠ. અંદરના નહીં ગણવાના, બાહ્યતમ, કારણ કે સંયોજકતા કીધું છે એટલે છ. માઇનસ અબંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા. અબંધકારક, જોજો અબંધકારક, તો અબંધકારક કેટલા છે આપણી પાસે? બે, જેને બંધ બનાવવામાં ભાગ લીધો નથી, બે માઇનસ હાફ. બંધકારક ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ત્રણ બંધ છે, એક બંધમાં બે હોય, ત્રણ દુ છ, એટલે છ. ચાર તો એને સાદુરૂપ આપી દઈએ હવે આપણે એનું. પ્લસ વન માટે અહીંયા પ્લસ વન, આ પ્લસ વન એના લીધે છે. આ કોના માટે હતું? પહેલો નંબર મેં જેને આપ્યો છે એનો ફોર્મલ ચાર્જ પ્લસ વન આવે છે. હવે આપણે બીજા નંબરનું જોઈશું. બીજા નંબરના ઓક્સિજન માટે ફોર્મલ ચાર્જ બીજો નંબર મેં આનો આપ્યો છે. સંયોજકતા તો છ રહે કે બદલાવાની છે નહીં, સંયોજકતા તો છ જ રહેવાની. માઇનસ અબંધકારક ઇલેક્ ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા, અબંધકારક એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલે છ. માઇનસ હાફ એક અને બે. ઓકે, તો જો six minus six minus one અર્થાત માઇનસ વન, તો અહીંયા માઇનસ વન છે છે. આ બીજા ઇલેક્ટ્રોનનું થઈ ગયું, પહેલું, બીજાનું. હવે આપણે ત્રીજાનું જોઈશું. ત્રીજો નંબર આને આપેલો છે, તો ત્રીજા ઓક્સિજન માટે એફસી Is equal to valency તો છ જ, માઇનસ અબંધકારક એક, બે, ત્રણ અને ચાર, માઇનસ વન હાફ. બંધકારક એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ અને ચાર. ચાલો, six minus six is equal to zero. તો અહીંયા પ્લસ વન, માઇનસ વન અને ઝીરો. આ થયા એના formal charge, plus one, minus one, zero. Clear મિત્રો? નિયમનિષ્ઠ ભાર, ફોર્મલ ચાર્જ એટલે શું? Formal charge is equal to valency એટલે V minus L P minus one half B P. L P B P એટલે શું? એલપી એટલે લોન પેર, બીપી એટલે બોન્ડ પેર, એલપી બીપી. એવી રીતે શોર્ટકટમાં પણ તમે કરી શકો છો. Thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.